I <inaudible> can સોંગ છે ખરેખર ગીત ગઝલ કોઈ પણના બે પ્રકાર હોય છે ઈશકે હકીકી ને ઈશ્કે મિજાજી ઇશ્કે હકીકી એટલે આધ્યાત્મ ભાવ યાની કે ખુદા ભગવાન તરફનો જે આપણો ભાવ છે એને ઈશ્કે હકીકી કહેવામાં આવે છે ઇશકે મિજાજી આપણો દુનિયાનો પ્રેમ ભાવ એટલે તો મેં તો બસ માલિકના શરણોમાં પ્રાર્થના કરી હાઇટ રમેશભાઈ બોરિજિયા તરફથી પચાસ રૂપિયા દ્વારકેશ જ્વેલર્સ તરફથી એકસો રૂપિયા પચાસ રૂપિયા બાકી છે સાવિત્રી બેન કોમેન્ટ આપી છે Lobis by Mate, Kailas Kalu, it is also my favorite gift. And Kailas Kalu gives Gau Vadna or what in Yuma, and the biggest burden with Kalekar Jonathi Akpa Samanche, who for Vinan Samet Koshish Karite, Gana Arthmatan Kara with Rasa, but so Takata on our Krishna Ku, and a nine marks I have given you, Kuku Vinan Kalas gives સરસ મજાનો વ્યક્તિત્વ પણ રહ્યો સાથે સાથે હૃદયની ગાવામાં લોકોના દર્શકોના શ્રોતાઓના મનને પણ એને જીત્યા છે તો મારા તરફથી આઠ માર્ક્સ એમને આપવામાં આવે નેક્સ્ટ દ્વારકા ગ્રુપ સંજય મકવાણા ને હું મંચ પર મોકલું છું શબ્દો છે સાસોકી માલાસ પુરસ્કાર અત્રે જાહેર થયું છે

we okay.

મિત્રો કોમેન્ટ પણ સાંભળવા જેવી હોય છે એક ગીત છે એની સ્પર્ધામાં તમારે બીજું ગીત રજૂ કરવાનું થાય છે તો બેશક તમારે એના કરતા પાવરફુલ ગીત અથવા તો એની કમ્પેરમાં ગીત ગાવું જોઈએ હવે આપણે નર્મદા ગ્રુપ ને વિનંતી કરીએ કે આપણો જે આ રાઉન્ડ છે એમાં તેમના નિર્ણયને ને તેમના લીડર પૂછીએ કે પોતાના ગ્રુપમાંથી કોણ ગાવા આવી રહ્યું છે મારી ટીમ માંથી ભાઈ આવે છે ને ગીત ના શબ્દો છે તુમકો પાયા હેતુ

રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની આ આગવી શૈલી છે તેના દ્વારા પહોંચે અને તેમાં સફળતા મેળવે તે માટે કહેવાનું કે તમે ચાર

સરસ જી ગયું હવે આપણે માર્ક મેળવી લઈએ અને સોલંકી સાહેબ સાત ગોસાઇ સાહેબ એટ અને સાવિત્રી બેન એટ એનો એવરેજ એવરેજ કહેતો સંગીતાબેન एवरेज, जोशी साबे ब्लैंक है बोली, मित्र तो आपका ब्लैंक है ले पर एवरेज, एट, एम ना पढ़ा एट, मैं Eight. प्रोग्राम एवरेज करो ने तेरे मतों के साउंड सिस्टम को नहीं

ઓ પાડી મ્યુઝિક વાળાને વધાવો સાઉન્ડ સિસ્ટમ ને કે જેમને આપણે જોઈએ છે કે અમે જે બોલીએ છીએ તમારા સુધી પહોંચી શકે છે એ આ સરસ માધ્યમ અને ક્લિયર તમને સંભળાય છે ક્લિયર રીતે તમે સાંભળી શકો છો અને મજા માણી શકો છો તો મજા આવે તો તાળી તો પડે જ પણ નથી પડતી નથી મજા આવતી હું ગાવા છે ઓકે સાથે સાથે આપણે હું જેને ફોન કરું ને એને પેલા એ મને કેતો તો છાપામાં તમારી જાહેરાત વાંચી ને એટલે મેં તમને ફોન કરવાનો વિચારતો હતો કે વિડિયોગ્રાફી તો મને જ કરવા આપજો ગંભીરભાઈ અમારા દરેક પ્રોગ્રામમાં ગંભીરભાઈનું શૂટિંગ હોય સારામાં સારી કેસા કે પણ બનાવે છે એમના માટે પણ મિત્રો કાર્યો અને હવે એક આઈકા જાહેરાત કરું અમારે તારી પાડવી પડશે તમારે મિત્રો આપણે છેલ્લા રાઉન્ડ તરફ જઈ રહ્યા છીએ થોડી વચ્ચે કોમેન્ટ કરો તાળી પાડવી પડશે એટલે માટે કે ગંભીરભાઈ જેટલી કેસેટ બનાવશે એ કેસેટનો જે સેટ બનશે એ એ સેટ દરેક સ્પર્ધકને એ મારું તરફથી આપવામાં આવશે सरस बोलो बोलो जिना माटे कह सकाय के सूर्य में से हजारों किरणें निकलते हैं सूर्य में से हजारों किरणें निकलते हैं पौधे तो में से हजारों फूल खिलते हैं पौधे तो में से हजारों फूल खिलते हैं लेकिन वही नसीब वाले हैं जिन्हें ऐसे जजिस मिलते हैं हवे आपने चौथा राउंड शुरू करने जा रही है छे जे जेमा सोमनाथ ग्रुप ना लीडर ने कहिए એમના ગીતના શબ્દ જરા સામે તો મિત્રો આજે આપણને આ જે કાર્યક્રમ માણવા માટે મળ્યો એને જો આપણે અત્રે યાદ ન કરીએ તો આપણને કદાચ ન ગુણ આપી શકાય હે ખાસ તો મારે બોસ છે મારે વખાણ કરવો પડે એવું નથી એમ પણ મિત્રો આવા બધા કાર્યક્રમોમાં એ સતત ભાગ લે સતત એમને માણે છે અમે ચરખા પ્રોગ્રામ જોઈ ગયા તારી ગયા પણ આવો કાર્યક્રમ એવું ભજન શોખીન છે ગીતો પણ ગીતો ના શોખીન છે ગીતો ગાય પણ છે અઘેરા સાહેબ પણ એમણે જો મને ફોર્સ ન કીધું હોત તો કદાચ આ કાર્યક્રમ થયો પણ ન હોત એમના એમને પણ આપણે તાળીઓથી થી પડે મિત્રો અગેરા સાહેબ ને એમને આભારી આ કાર્યક્રમ છે સાથે સાથે સોલંકી સાહેબ પણ પૂરો સહકાર આપ્યો છે બાકીના અધિકારીઓએ પણ સહકાર આપ્યો છે યુગલ યુગલ ગ્રેટ એમાં ઇન્સ્ટ્રુમેન્ટ વધારવાની ઓછું કરવાની ગણતરી હોય તો એ કરી શકે મતલબ હાર્મોનિયમ કોઈ રાખવું છે તો એ રાખી શકે બરાબર તો એ બધા સ્પર્ધકો માટે છે એટલે પાછળથી કોઈ વિવાદ ના થાય गाना तो बहुत लोग कम लोग गाते हैं कम लोग गाते हैं इस जमाना में ये गाने को बहुत लोग समझ ही नहीं सकते अच्छा आप अच्छा। बाबरा में रहते हो तब तो देखते हैं कि जज किया निर्णय देते हमको अगर आप नाइन सोलंगी तो साहब एट गोसाई जनपति सेवन Hello અ બને નિરાયકો 6 માર્ચ સાબે અને કોરમનો નિયમ છે કે તમે તો એક કડી કદાચ ઓગસ્ટ પડગાય તો પછી નીકળી કડી જીલે તો બીજા અંતરામાં તો ડાંડાઈ કરી યાદો સાહેબ અમારા અને કાયુ નહી તો રીયલિટી થી કહો છો સંત પર મને લાગે છે સ્પર્ધકો સિક્સ માર્ચ પણ ખુશ છે હવે આપણે ગિરનાર ગ્રુપ જોઈએ કે કોણ સ્પર્ધક આવી રહ્યા છે અમે બધા જાણીએ છીએ પાગમ હા ગિરનાર ગ્રુપ ના ચારે ચાર સ્પર્ધકો તમને સ્ટેજ ઉપર જોવા મળશે ઉમેદવાર Yeah? Hello, good okay. day. Hello. Hãy subscribe cho kênh Ghiền Mì Gõ श न